સમાચાર પર. સુરતમાં પાલિકા સંચાલિત તમામ ઓડિટોરિયમમાં તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક પોલીસ, પાલિકા કર્મી, DGVCL તેમજ ફાયર દ્વારા તપાસ ધરવામાં આવી છે. સરદાર સ્મૃતિ ભવનમાં ફાયર સેફટીના સાધનોની તપાસ કરાઈ છે. તમામ સાધનો ચલાવવા યોગ્ય છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી છે. ગઈકાલે ઉચ્ચસ્તરીય મિટિંગમાં કરાયા તપાસના આદેશ. તમામ ઝોનમાં પાલિકા સંચાલિત જગ્યા ઉપર તપાસ કરાઈ છે.
રાજકોટમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં સફાળું તંત્ર જાગ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે હાલ તો સુરતના મિની બજાર વિસ્તારમાં સરદાર સ્મૃતિ ભવન આવેલો છે, ત્યાં પોલીસના અધિકારીઓ તેમજ એસએમસીના અધિકારીઓ દ્વારા જે ફાયર સેફ્ટીના જે સાધનો હોય છે છે અને તેની જે ચકાસણી છે તે કરવામાં આવી છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે જે પ્રમાણે ફાયર સેફ્ટીના જે ગેમ ઝોનોમાં સાધનો ના હોય અને એનઓસી ના હોય તેની પર કાર્યવાહી કરવામાં આવે. તો બીજી તરફ ફાયર સેફ્ટી તેમજ પોલીસના જે જવાનો છે તે પણ હાલ તો જે ફાયરના જે સાધનો હોય છે તે કેવી રીતે કામ કરતા હોય છે, હાલ કેવી સ્થિતિમાં છે તે જાણવાનો જે છે પોલીસ અને ફાયરના જે અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે. ત્યારે કહી શકાય કે સમગ્ર ગુજરાતમાં સફાળું તંત્ર છે તે જાગ્યું છે અને આવી કોઈ ઘટના બને ત્યારબાદ જ અધિકારીઓ હોય છે તે કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે બાળકોના મૃત્યુ થયા ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં પડઘા પડ્યા હતા અને તેના જ કારણે જે તે સરકારે પણ આદેશ આપ્યા છે કે ફાયર સેફ્ટી ના હોય અને એનઓસી ના હોય તેવા પર ફરિયાદ અને ગુનો દાખલ કરવા અને ના આદેશ આપ્યા છે. હાલ તો જે પોલીસ છે તે તપાસ કરી રહી છે અલગ અલગ વિસ્તારોમાં જઈને કે કેવી રીતે ફાયર સેફ્ટી ના સાધનો કામ કરી રહ્યા છે. Bulletin India, Surat.